અયોધ્યામાં રામનવમીના અવસરે બપોરે 12 કલાકે રામલલ્લાનું સૂર્યતિલક કરવામાં આવ્યું હતું. પ્રાણ પ્રતિષ્ઠા પછી રામલલ્લાનું આ બીજું સૂર્યતિલક છે. અભિજીત મુહૂર્તમાં બપોરે 12 વાગે રામલલ્લાના સૂર્યતિલક દરમિયાન તેમના કપાળ પર 4 મિનિટ સુધી કિરણો પડ્યા હતા. રામલલ્લાનો જન્મ સૂર્યતિલક સાથે થયો હતો. મંદિરમાં આરતી કરવામાં આવી હતી. સૂર્યતિલક પહેલા રામલલ્લાના દરવાજા થોડા સમય માટે બંધ કરવામાં આવ્યા હતા. સૂર્યતિલક સ્પષ્ટ રીતે જોઈ શકાય તે માટે ગર્ભગૃહની લાઇટો બંધ કરી દેવામાં આવી હતી. સૂર્યતિલક માટે અષ્ટધાતુ પાઇપમાંથી એક સિસ્ટમ બનાવવામાં આવી છે, જેમાં ત્રણ ચાર લેન્સ અને ચાર અરીસાઓ દ્વારા ગર્ભગૃહમાં રામલલ્લાના માથા પર કિરણો પહોંચાડવામાં આવ્યા હતા. આજે દેશભરમાં રામનવમીની ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે અયોધ્યામાં પણ ભગવાનના લલાટે સૂર્યતિલક જોઈ ભક્તો ભાવ વિભોર બન્યા હતા.